નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી કૃષિ યુનિવર્સિટીના અસ્પી બાગાયત મહાવિદ્યાલય ખાતે આંબા પાક પરિસંવાદ, કેરી પ્રદર્શન તેમજ હરીફાઈ યોજાઈ. નવસારીની નાયબ બાગાયત નિયામકની કચેરી, અસ્પી બાગાયત મહાવિદ્યાલય અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારીના સંયુક્ત ઉપક્રમે નવસારી કૃષિ યુનિવર્સિટી સ્થિત અસ્પી બાગાયત મહાવિદ્યાલય ખાતે નવસારી કૃષિ યુનિવર્સિટીના સંશોધન નિયામક ડોક્ટર TR અહલાવતના અધ્યક્ષસ્થાને અને મુખ્ય મહેમાન તરીકે નવસારી જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાની ઉપસ્થિતિમાં આંબા પાક પરિસંવાદ અને કેરી પ્રદર્શન યોજાયું હતું. આ પ્રસંગે 200થી વધુ ખેડૂતોએ કુલ 79 જાતની વિવિધ પ્રકારની કેસર, રાજાપુરી, દશેરી, સોનપરી, આમ્રપાલી જેવી પ્રચલિત કેરીની જાતોને પ્રદર્શનમાં મુકાઈ હતી. જેમાં પ્રાકૃતિક ઢબે આંબા પાકમાં ખેતી કરતા ખેડૂતોને પ્રાકૃતિક કેરી પકવવા બદલ સર્ટિફિકેટ અને મોમેન્ટો આપીને સન્માનિત કરાયા હતા. તેમજ કેરી પ્રદર્શનની હરીફાઈમાં વિવિધ કેટેગરીમાં કુલ 19 ખેડૂતોને સર્ટિફિકેટ સાથે રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. આંબા પાક પરિસંવાદમાં નવસારી યુનિવર્સિટીના કૃષિ વૈજ્ઞાનિકો, બાગાયત અધિકારીઓએ કેરીના વાવેતરથી લઈને રોપની પસંદગી, રોગ નિવારણના પગલાઓની ટેકનિકલ તેમજ રિસર્ચ બેઝ વિગતો આપીને ખેડૂતોના પ્રશ્નોના નિકાલ પ્રશ્નોત્તરી સંવાદના માધ્યમથી ચર્ચા કરી હતી.
મારું નામ બિપિનભાઈ ઉકાભાઈ પટેલ. મારું ગામનું નામ રૂમલા, તાલુકો ચીખલી, જિલ્લા નવસારી. 2016થી હું ટોટલ પ્રાકૃતિક ખેતી કરું છું અને આ કેસર, દશેરી, લંગડો, અમ્રપાલી બધી જાતનું આ વાડીમાં ઉત્પાદન લઉં છું. અને બાગાયત ખાતાનો ખાસ સહકાર, સાહેબ લોકોનો, સ્ટાફનો, અવારનવાર મારી વાડીની મુલાકાત લેતા હોય છે અને માર્ગદર્શન આપતા હોય છે, સેમિનાર રાખતા હોય છે. એથી અમને ઘણો ફાયદો થતો હોય છે અને હું ટોટલ 2016થી પ્રાકૃતિક ખેતી કરું છું.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં DMLT, PGDMLT, GNM, ANM, OT technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્सेસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.
આ પ્રસંગે નવસારીના જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાએ જણાવ્યું કે નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારીના આંગણે હોય, જેનો સીધો લાભ નવસારીના ખેડૂતોને સતત મળતો આવ્યો છે. ચીકુની સાથે કેરીનું ઉત્પાદન કરવામાં નવસારીના ઉદ્યમી ખેડૂતો અગ્રેસર છે. આંબાના પાકમાં વાવેતરથી લઈને રોગના નિયંત્રણ માટે કૃષિ વૈજ્ઞાનિકોના સંપર્કમાં રહીને યોગ્ય પદ્ધતિથી કરવામાં આવે તો ચોક્કસ ઉત્પાદન વધારી શકાય છે. પ્રાકૃતિક ખેતી પદ્ધતિનો ઉપયોગ કરીને ખેતી કરવામાં આવે તે સમયથી માંગ હોવાનું તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે સંશોધન નિયામક ટીઆર અહલાવતના જણાવ્યા પ્રમાણે ખેડૂતોએ ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને કૃષિ વૈજ્ઞાનિકોના માર્ગદર્શન હેઠળ આગળ વધવા જણાવ્યું. આ અવસરે સંયુક્ત બાગાયત નિયામક એચ.એમ. ચાવડાએ રાજ્ય સરકારની બાગાયતની સહકારી યોજનાઓ વિશે ખેડૂતોને માહિતગાર કર્યા હતા. કૃષિ યુનિવર્સિટીના સંશોધન વૈજ્ઞાનિક ડોક્ટર બીએમ ટંડેલે નવા બગીચાઓ બનાવવા માટે લેવામાં આવતી તકેદારીઓ વિશે જણાવતા કહ્યું કે જે વિસ્તારમાં જાતોની ડિમાન્ડ હોય તેનું વાવેતર કરવું. જો કેસરનું વાવેતર કરવામાં આવે તો ક્રોસ પોલિનેશન થાય, તે માટે થોડા અંતરે સોનપરી, તોતાપુરી જેવી જાતોનું વાવેતર કરવું. સોનપરીની જાતમાં વાતાવરણની અસર ઓછી થતી હોવાથી ઉત્પાદન સારું મળે છે, જેની કલમ માટે નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે અગાઉથી રજીસ્ટ્રેશન કરીને મેળવી શકાય છે. આંબાના થડથી 5 ફૂટ બાદ ખાતર આપવા તેમજ અન્ય પાકમાં થતા રોગોની સામે રક્ષણ મેળવવા અંગેની જાણકારી પણ આપવામાં આવી હતી.
દિનેશ પડાલિયા, નાયબ બાગાયત નિયામક, નવસારી. આજરોજ આપણે અહીંયા અશ્વી કોલેજ ખાતે નાયબ બાગાયત નિયામક કચેરી નવસારી, કેવીકે નવસારી અને અશ્વી કોલેજ ત્રણેય મળીને કેરી પ્રદર્શન, હરીફાઈ અને સેમિનાર રાખેલો છે, જેમાં લગભગ 78 જાતની કેરીનું પ્રદર્શન કરેલું છે અને 230 જેવા કેરીના નમૂના મૂકેલા છે, જે હરીફાઈમાં ખેડૂતો પોતપોતાના નમૂના લાવેલા છે અને આખો દિવસ કેરીના ખેતી કઈ રીતે કરવી, આખા વર્ષ શું શું કાળજી લેવી, એના વિશેની ખેડૂતોને વૈજ્ઞાનિક દ્વારા માહિતી આપવામાં આવશે.
આ પ્રસંગે કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક ડોક્ટર કિંજલ શાહ, અશ્પી બાગાયત મહાવિદ્યાલયના આચાર્ય ડોક્ટર અલકા સિંહ, ડોક્ટર વીઆર નાયક તેમજ મોટી સંખ્યામાં આંબાની ખેતી કરતા ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.